મિત્રો, પૂજાના રસોડામાં આપનું સ્વાગત છે. આજે અહીં હું તુવેર દાળની વઘારેલી ખીચડી બનાવી રહી છું, તો તેની રેસીપી હું તમારી સમક્ષ રજૂ કરી રહી છું. આપણે પહેલાં અહીંયા અડધો કપ તુવેર દાળ અને અડધો કપ ચોખા લીધેલા છે, જેને આપણે એક બાઉલમાં કાઢીશું. ત્યારબાદ આપણે તેને મિક્સ કરી લઈશું. હવે આપણે આને મિક્સ કરીને સારી રીતે વોશ કરી લઈશું. તુવેર દાળની ખીચડી બનાવવા માટે અહીં મેં દાળ, તુવેરની દાળ અને ચોખાને સારી રીતે ધોઈ અને દસથી પંદર મિનિટ પલાળી રાખેલ છે. દાળની ખીચડીને ઘીથી વઘારીશું. એના માટે સૌ પ્રથમ આપણે ઘી નાખીશું, બેથી ત્રણ ચમચી. ઘી નાખ્યા બાદ, ઘી ગરમ થયા બાદ આપણે એમાં જીરું નાખીશું. આપણે અહીંયા ખીચડીને જીરાથી વઘારીશું.